गतरात थी आजे वहेली सवार सुदी रेस्क्यू कामगेरी शुरू तो जिला नी वधु फायर ब्रिगेड नी टीम नी मदद लेवाई त्यारे आजे सवारे पाणी ना प्रवाह मानती बाइक मळी आवी हिम्मतनगर फायर विभाग नी टीम द्वारा 18 કલાક ની મહેનત બાદ એક વ્યક્તિ નો મૃતદેહ બહાર કઢાવ્યો હતો વડાળી મામલતદાર સહિત વહીવટી તંત્ર વડાળી નગરપાલિકા અને વડાળી પોલીસ ઘટનાસ્થળે વડાળી પોલીસે મૃતદેહનો કબજો લઈ पीएम અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ રિપોર્ટર ફઝલભાઈ મેમણ